સહારા દરવાજા પાસેની સરદાર માર્કેટ નજીક ભીષણ આગ ફૂટ પેકેજિંગના ગોડાઉનમાં ભારે નુકસાન આગથી અફરા તફરીનો માહોલ સર્જાય સુરત શહેરના વ્યસ્ત ગણત સારા દરવાજા વિસ્તારમાં આવેલી સરદાર માર્કેટની સામે આજે અઠાવીસ જાન્યુઆરી સવારે આગની ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી માર્કેટની સામે આવેલા ફૂટ પેકેજિંગના એક ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા લાખો રૂપિયાનો સામાન બળીને ખાત થઈ ગયો છે ફાયર વિભાગની કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી છે પુટ્ઠાના બોક્સ અને પ્લાસ્ટિકના કેરેટથી આગે વિકરાળ રૂપ લીધું સરદાર માર્કેટની સામે માર્કેટ માર્કેટની નજીક બે દુકાનોને અને મોટો ગોડાઉન આવેલું છે આ ગોડાઉનમાં ફ્રૂટ પેક કરવા માટેના પુઠ્ઠાના બોક્સ અને પ્લાસ્ટિકના કેરેટનો મોટો જથ્થો સંગ્રહિત હતો આજે વહેલી સવારે આ ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી જ્વલનશીલ સામગ્રી હોવાને કારણે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું જેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા એક કલાકની ભારે જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો આગની જાણ થતા જ સ્થાનિક વેપારીઓ અને કામદારો માફરાતફરી મચી ગઈ હતી ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક ફાયર બ્રિગેડની જાણ કરવામાં આવી હતી ડુંભાલ અને માન દરવાજા ફાયર સ્ટેશનની કુલ ચાર ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી ફાયર ફાઇટરોએ સતત પાણીનો માલ ચલાવી અંદાજે એક કલાકની ભારે જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો ગોડાઉનમાં રહેલો સિત્તેર ટકા સામાન બળીને ખાક સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી જેનાથી તંત્ર અને વેપારીઓએ સરાહતનો શ્વાસ લીધો છે પ્રાથમિક અંદાજ મુજબ ગોડાઉનમાં રહેલો સિત્તેર ટકા જેટલું સામાન બળીને ખાક થઈ ગયો છે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નથી પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા સેવાઈ રહી છે